નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. વિજાપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારો ચાંગોદ, સુંદરપુર, સરદારપુરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતાં સ્થાનિક ખેડૂતો ખુશખુશાલ. વિજાપુર તાલુકાના ચાંગોદ, સુંદરપુર, સરદારપુર ગામે આજે બપોરે અચાનક મેઘરાજાની સવારી આવી ચડતા ચડતા ધમાકેદાર એન્ટ્રી કરી હતી. વરસાદના આગમનથી ખેડૂતોમાં આનંદ છવાયો હતો અને લોકોને ગરમીથી રાહત મળી હતી. આપને વધુમાં જણાવીએ કે વર્જા વિજાપુર શહેરી વિસ્તારમાં આજે બપોરે કોરું કટ હતું, ત્યારે મેઘરાજા જ્યારે છાનામાના વિજાપુરના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં પહોંચ્યા હોય તેવું અહેસાસ થતાં ગ્રામ્ય વિસ્તારોમાં ધમાકેદાર એન્ટ્રી કરતા વરસાદ વરસ્યો હતો. આપણે તે પણ જણાવીએ કે ધમકારે બંધ વરસાદને લઈને ત્યારે સ્થાનિક પ્રજા અને ત્યાંના સ્થાનિક ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી હતી. વિજાપુર શહેરમાં હજુ પણ શહેરીજનો વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે અને ગરમીથી પરેશાન થઈ રહ્યા છે, બફારાથી પરેશાન થઈ રહ્યા છે. આવા સમાચારને અપડેટ લઈને ફરીથી હાજર થઈ.